અશ્વિનભાઈ, તમારો સવાલ છે કે આપણે જે કરીએ તે કર્મ કહેવાય. હવે આપણે તપ કરીએ તો એ કર્મ કહેવાય, અને હવે આ નવા કર્મની નિર્જરા કરવાની, એના માટે પાછું તપ કરવાનું, પાછું કર્મ, તો પછી આત્માને મુક્તિ કઈ રીતે? ભાઈ, એક થોડી સમજમાં ફેર છે. તપને શાસ્ત્રમાં કીધું છે તપશ્ચ નિર્જરા, તપથી નિર્જરા થાય. હવે આપણે શું સમજીને બેઠા છીએ? તપ એટલે એક જ, આપણે આ અનશન તપ, એકાસના, બેસના, ઉપવાસ, એ જ આપણી નજરમાં આવે. તો એ સિવાય આગળના તપ આપણી નજરમાં આવતા જ નથી, એટલે આ સમજમાં ગોટાળો થાય છે. બાર પ્રકારના તપ છે, એમાંનો એક જ પ્રકાર જેને આપણે પકડીને બેસી ગયા છીએ, તો તપથી નિર્જરા થાય એ શાસ્ત્રનું વાક્ય છે, અને એ એક અંશ માત્ર પણ ખોટું નથી. આજે તપથી નિર્જરા થાય એમ કીધું છે ને, એના બદલે જો એમ કીધું હોત ને કે બારે બાર પ્રકારના તપના સમન્વયથી નિર્જરા થાય, તો કદાચ વાત આખી અલગ થઈ જાત, સમજણ આખી અલગ થઈ જાત. તો જ્યાં બારે બાર પ્રકારના તપનો સમન્વય થાય ત્યાં કર્મની નિર્જરા થવાની થવાની ને થવાની. પણ એમાં છ બાહ્ય અને છ અભ્યંતર બંનેનો સમાવેશ થવો જોઈએ. મહાવીર ભગવાનને સાડા બાર વર્ષ સુધી તપ જ કર્યું ને, એમાં એમણે જે ઉપવાસ ને ચોમાસી ને એ બધા જે કર્યું, માસક સમન ને, એ દેખાય છે આપણને, એ દેખાય છે કે એમણે આટલું તપ કર્યું, સાડા બાર વર્ષ ટોટલી તપ જ કર્યું છે ભાઈ. અને એનાથી તપની કર્મની નિર્જરા થઈ છે. કેમ કે એ એ ફક્ત આ અનશન તપ નહોતું, જે દેખાય છે એટલું નહોતું, બારે બાર તપનો સમન્વય હતો. આંતરિક તપ, અભ્યંતર તપ, સ્વાધ્યાય, ધ્યાન, કાયોત્સર્ગ, એ બધું ક્યાં દેખાય છે? એ બધું મગજમાં નથી આવતું તપ બોલીએ છીએ ત્યારે. એટલા માટે આવી અણસમજણ ઊભી થાય છે. જો બધા પ્રકારના તપનો સમન્વય કરી અને આ કર્મની નિર્જરા ના કરી હોત તો એ મોક્ષ કેવી રીતના પામ્યા હોત?
એક પણ કર્મ બાકી હોય, પછી શુભ હોય કે અશુભ, પાપ કર્મ હોય કે પુણ્ય કર્મ હોય, એક પણ અંશ માત્ર પણ કર્મ બાકી હોય ત્યાં સુધી જીવની મુક્તિ થાય જ નહીં, મોક્ષ થાય જ નહીં. અને જ્યારે આ જીવ મોક્ષ પામ્યો તો એમણે શું કર્યું? સાડા બાર વર્ષ સુધી તપ જ કર્યું. એમાં આપણને ખાલી અનશન તપ દેખાય, એની ગણતરી કરીને આપીએ ભગવાને આટલું તપ કર્યું. અરે ભાઈ, એ તો બહુ સહેલું છે, જેને પહેલું મૂક્યું છે ભગવાને બાર તપમાં. અઘરામાં અઘરા તો પાછળના તપ છે, ઉચ્ચમાં ઉચ્ચ કોટીનું તપ છે સ્વાધ્યાય ધ્યાન કાયોત્સર્ગ. એ તપ આ બધા તપને ખેંચી લાવે. જ્યારે ધ્યાનમાં મેડિટેશનમાં મહાવીર ભગવાન ઉચ્ચ કક્ષાએ પહોંચતા, એટલા બધા એમાં લીન થઈ જતા ને દિવસોના દિવસો સુધી એમને ખાવાનું યાદ પણ નહોતું આવતું, ભૂખ લાગી છે એવી ખબર પણ નહોતી પડતી, અને આ તપ થઈ જતું, અનશન તપ થઈ જતું હતું, કરતા નહોતા, ઉપવાસ થઈ જતા હતા. ભગવાન ધારણા કરીને પણ ક્યારેક ક્યારેક તપ કરતા કે મને અમુક સંજોગો મળશે. જેમ કે આપણને ચંદન બારાનું ઉદાહરણ ખબર છે ને, કે આ રીતના બધું ગોઠવાયેલું હશે, અડદના બાકુડા હશે, આંખમાં આંસુ હશે, માથે મુંડન હશે, આ બધા સંજોગો હશે હશે તો હું પારણું કરીશ. તો ભગવાન ઓરવા જતા અમુક અમુક દિવસે, ક્યારેક ઉપરા ઉપરી પણ જતા. આ સંજોગો ના મળે તો પાછા આવી જાય, તો ઉપવાસ થઈ જાય. પણ આનંદ આનંદમાં જ રહેતા. એમ નહીં કે અરે રે આજે ખાવાનું નથી મળ્યું, મારે ઉપવાસ થઈ ગયો, એવું નહીં. એમ વિચારતા કે કુદરતને જ્યારે મને ખવડાવવાની ઈચ્છા હશે ત્યારે કુદરત આ બધા સંજોગો ભેગા કરી દેશે, અને જ્યારે એ ભેગા થશે કુદરતી સંજોગો ત્યારે હું પારણું કરીશ. આ હતું અનશન તપ. પણ એ લોકોના એ લોકોના સમય માટે બરાબર હતું. આપણા લોકો માટે તો અત્યારે આવી ધારણા કરીને કોઈ કરી જ નથી શકવાનું. એટલે આપણા માટે આ પચખાણ લઈને એના પર કડક નિયમ મૂકીને કરવું પડે છે. હવે આપણી મૂળ વાત પર આવીએ કે જ્યારે આપણે આવા તપ કરીએ તો કર્મ જે બંધાય છે કે કર્મ બંધન ક્યારે થાય? એવું બંધન કે જે કર્મનું ભોગવવું જ પડે, એ કર્મ ભોગ્યા વગર છૂટકે છૂટકો જ નહીં, તો કહે એની અંદર તમારો આશ્રય શું?
તમે જે તપ કરો છો એની અંદરનો તમારો આશય શું, એ પ્રમાણે તમારો કર્મ બંધાય. ખ્યાલ આવ્યો? અંદર રહેલા, આપણી અંદર રહેલી ભાવના કહો, આશય કહો, એ પ્રમાણે કર્મનો બંધ થાય. પણ આ તપ, સ્વાધ્યાય, ધ્યાન, કાયોત્સર્ગ, એ તપ એવું છે કે એમાં તમારે મન, વચન અને કાયાથી સ્થિર થવાનું છે. હવે આપણે આગળના તપ જોઈએ, છેલ્લા ત્રણ તપ. તો એ તપ કેવું છે કે જેમાં મન, વચન ને કાયાથી સ્થિર થવાનું છે. કર્મ ખેંચાવાના બંધ થઈ જાય, કેમ કે કર્મ ખેંચી લાવવા વાળા તો આ ત્રણ જ મહારથી છે ને, મન, વચન ને કાયા. આ ત્રણ સિવાય તો કર્મ બંધ થવાની કોઈ શક્યતા જ નથી. તો આ ત્રણેયને જયારે સ્થિર કરીએ આપણે ધ્યાન, સ્વાધ્યાય, કાઉસગમાં કર્મનો આશ્રવ બંધ થઈ જાય. આશ્રવ એટલે કર્મનું આવવું. એ તમારો પહેલો જ સવાલ છે કે તપથી કર્મ આવે, તો આ તપ આ તપ જે સ્વાધ્યાય, ધ્યાન, કાઉસગ છે એ એવું કર્મ છે કે પહેલા તમે આ ત્રણેયને સ્થિર કરો એટલે કર્મનું આવવું જ બંધ થઈ જાય, કર્મ રોકાઈ જાય, સંવર થઈ જાય, અટકી ગયું. તમે બહારના બંધ કરી દીધા એટલે બહાર વાળાનું અંદર આવવાનું બંધ થઈ ગયું, બહારના નવા કર્મ અંદર નહીં આવે, કારણ કે તમે એને રોકી દીધા. તો મન, વચન અને કાયાથી એને રોકી દીધા તો પછી શું થશે? તો આપણે અનંતા જન્મોથી જે કર્મનો જથ્થો લઈને આવ્યા છીએ ને તે ઉદીરણામાં આવશે, કારણ કે નવા નથી આવતા, નવા તમે રોકી દીધા. એટલે તપથી કર્મ આવે જ એવું નથી. એટલે જ મેં કીધું કે બારે બાર કર્મનો, બારે બાર તપનો સમન્વય થવો જોઈએ. તમે ઉપવાસ કરો, આંબિલ કરો, એકાસના કરો, એની સાથે સ્વાધ્યાય, ધ્યાન અને કાયોત્સર્ગ હોય તો કર્મ નવા આવતા અટકે. નવા આવતા અટકે એટલે શું થાય? કર્મ વગર તો આત્મા રહી નથી શકવાનો. જૂના ઉદીરણામાં આવશે. હવે એક એક ઉદીરણામાં આવ્યું અને ઉદીરણામાં આવશે એટલે એ પોતાનો પરચો આપશે, જશે ક્યાં? અને એ એ ઉદીરણામાં આવશે એ પણ બે જ પ્રકારના હશે, કાં તો રાગના કાં તો દ્વેષના. કારણ કે જ્યારે નાખ્યા ત્યારે આ બે જ ફોર્મમાં નાખ્યા છે, કાં રાગના નાખ્યા કાં દ્વેષના. આ ગમ્યું, આ ના ગમ્યું, આ સારું, આ નથી સારું. તમે બધા જ કર્મ ટોટલી જોઈ જાઓ તો આ બે જ ફોર્મમાં હશે. આ જોઈએ, આ ના જોઈએ, આ બરાબર છે, આ બરાબર નથી, આ ગમે છે, આ નથી ગમતું, બે જ ફોર્મમાં હશે.
કાં તો રાગના કાં તો દ્વેષના. કોઈ પણ કર્મ ઉદ્ભવમાં ઉદીર્ણામાં આવશે, કેમ કે હવે બહારથી આવવાનું બંધ થઈ ગયું. જ્યાં સુધી બહારથી આવવાનું ચાલુ છે ત્યાં સુધી અંદરના એમને એમ પડી રહેશે, બરાબર ને? પણ જેવું બહારથી આવવાનું બંધ થયું કે અંદરના ઉદીર્ણામાં આવશે, કેમ કે કર્મ ના હોય તો જીવ ભવ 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 કરી શકે જ નહીં, મુક્ત થઈ જાય. કર્મ ના હોય તો તો મુક્ત થઈ જાય. એટલે આ જે છે તે ઉદીર્ણામાં આવશે, જે ભરીને લાવ્યા છે અનંત જન્મોથી. અને એ વખતે જો ક્ષમતામાં સ્થિર થયા તો આવેલા કર્મ નિર્જરી જશે. જુઓ, આવી આવી રીતના કર્મની નિર્જરા થાય છે. તપથી કર્મની નિર્જરા આવી રીતના થાય છે. પણ તમે સ્વાધ્યાય ધ્યાન કાયોત્સર્ગને એક બાજુ પર મૂકી દો અને ખાલી પહેલા તપને પકડો, બાહ્ય તપને, તો પછી તમારો સવાલ છે એવા સવાલ ઉદ્ભવ થાય જ. આવેલા કર્મ નિર્જરી જશે. કેમ? કેમ કે એને કોઈનો ટેકો મળશે નહીં, ના રાગનો ટેકો મળશે ના દ્વેષનો. ઉદીર્ણામાં તો આવ્યા, રાગના આવ્યા તો એની સંવેદના પ્રાપ્ત થાય શરીર પર, કેમ કે તમે કોઈ એક્શન તો નહીં લઈ શકો, એકદમ સ્થિર છો, તો શરીર પર એની સંવેદના પ્રાપ્ત થશે. કારણ કે મન વચન કાયાથી સ્થિર છો, ન મનનું હલનચલન છે, ન વચનનું, ન કાયાનું. તો ઉદીર્ણામાં આવ્યા એ જશે ક્યાં? એ શરીર પર પ્રગટ થશે. રાગના હશે તો સુખદ સંવેદના ગમે એવી, દ્વેષના હશે તો દુઃખદ સંવેદના ન ગમે એવી. ત્યારે એમાંય પાછું જો આ બહુ ગમી ગયા સંવેદના અને આ સંવેદના નથી ગમતી, તો પછી રાગના અને દ્વેષના કર્મનો ગુણાકાર થાય, નિર્જરે નહીં. પણ બંને વચ્ચે તમે સ્થિર થઈ જાઓ. રાગના છે તો પણ અનિત્ય છે, દ્વેષના છે તો પણ અનિત્ય છે, સુખ છે તો પણ અનિત્ય છે, દુઃખ છે તો પણ અનિત્ય છે. તો ત્યાં જ્યાં તમે સ્થિર થયા ક્ષમતામાં, તો પેલા જે કર્મ ઉદ્ભવીને આવ્યા હતા, ભલે રાગના હોય કે દ્વેષના, એને કોઈ તમારો ટેકો નહીં મળ્યો, અને ટેકો નહીં મળ્યો તો આવેલા કર્મ નિર્જરી જશે. તો આ રીતના તપથી કર્મની નિર્જરા થાય છે. તપશ્ચ કર્મ નિર્જરા. અને આ તપ કરતા સ્વાધ્યાય, ધ્યાન અને કાયોત્સર્ગ એ કરતા એની સાથે બારે બાર તપનો સમન્વય થઈ જ જાય છે. એ ટાઈમે તમારું જો તમે એકદમ મન વચન કાયથી સ્થિર થઈને બેઠા છો, તો એમાં ખાવાનું તો આવે જ નહીં. ખાવાનું ચાલુ હોય, બોલવાનું ચાલુ હોય, તો આ કર્મ ઉદીર્ણામાં આવે જ નહીં ને. એટલે આ તપ થઈ જ જાય ને એની સાથે. સ્વાધ્યાય ધ્યાન કાયોત્સર્ગ કરતા કરતા તપ થઈ જ જાય, બીજા બધા એમાં આવી જ જાય.
એનો આશ્રવ બંધ થઈ જશે. નવા કર્મનો આશ્રવ ત્યારે બંધ થઈ જશે. અને નહીં થાય તો આ જે ત્રણ મહાન પ્રકારના તપ છે, સ્વાધ્યાય, ધ્યાન અને કાયોત્સર્ગ, એ તપ કરીએ ત્યારે કર્મ જ બંધાય એવું નથી. આ તપ કરો તમે ધ્યાનરૂપી, સ્વાધ્યાય રૂપી, કાઉસગ રૂપી, તો તમને કર્મ તમારા આવીને નિર્જરવાના જ છે. તમને બાહુબલીનું ઉદાહરણ યાદ છે? બાહુબલીએ બાર મહિના સુધી મન વચન કાયાથી સ્થિર થયા, એક આંગળું સરખું ન હલાવ્યું. તો શું થયું? બાર મહિના સુધી એમના જે નવા કર્મોનો આશ્રવ ના થયો, બિલકુલ હલન ચલન બંધ થઈ ગયું, મનથી સ્થિર થઈ ગયા, વચન પણ આમ જાગ્રત અવસ્થા, ઊંઘી નથી જવાનું. તો એમના નવા કર્મોનો આશ્રવ બંધ થયો. વિચાર કરો તમે, ચકલા માળો ક્યારે બાંધ્યો હશે? માથું આમ તેમ ડોલતું હોય તો બાંધી શકે? વૃક્ષની વેલડીઓ ક્યારે વીંટળાઈ હશે? હલન ચલન ચાલુ હોય તો વૃક્ષની વેલડીઓ વીંટળાય? આખું સમજણ પડે એવું છે કે આટલું બધું એ મનથી વચનથી સ્થિર થયા, કાયાથી સ્થિર થયા, બાર બાર મહિના સુધી સ્થિર થઈને શું કર્યું? તો સ્થિર થયા તો થયું શું ભાઈ? કે નવા કર્મ આવવાના બંધ થયા. એટલે તપથી કર્મ આવે એ વાત તો અહીં કપાઈ જ ગઈ કે તપથી કર્મ આવે જ, કેમ કે આ પાછળના તપ સમજ્યા જ નથી, એટલે આવો સવાલ થયો. મન વચન કાયથી સ્થિર થાવ તો બહારના કર્મો આવે કઈ રીતે? એને આવવાનો રસ્તો જ બંધ કરી દીધો, બહારનું જ બંધ કરી દીધું. અને જ્યારે એ કર્મ નથી આવતા, આશરો બંધ થઈ ગયો, તો જે એમના જૂના જૂના વર્ષો પહેલા અનંતા અનંતા જન્મો પહેલાના પણ કર્મ કરેલા હશે એ બધા ઉદીરણામાં આવતા ગયા. બાર મહિના સુધી આ બધા જે ઉદીરણામાં આવતા ગયા ને, એક એક કર્મ એ નિર્જરતા ગયા, એમ ખાલી થયા. મનથી પણ સ્થિર થયા હતા, ન્યુટ્રલ થઈ ગયા હતા, ન રાગ કર્યો ઉદીરણામાં આવેલા કર્મ પ્રત્યે, ન દ્વેષ કર્યો, ન રાગ કર્યો, તો એ નિર્જરીને ચાલી ગયા. ખ્યાલ આવે છે? એમ આખું એમનું ખતમ થઈ ગયું, બધા જ કર્મો ખતમ કર્યા. હવે એક જ એવો અહંકાર નામનો કર્મ બાકી હતો કે મારા નાના ભાઈઓને હું કેવી રીતના પગે લાગુ, એ તો મારાથી નાના છે, પણ મારાથી પહેલા દીક્ષા લીધી હતી, એટલે હું કેવળ જ્ઞાની થઈને જ ત્યાં જાઉં, એટલે મારે એમને વંદન કરવા ના પડે. બસ આ એક અહંકાર, આ એક કર્મ અટક્યું હતું, બાકી બધા કર્મોની આ તપથી નિજરા થઈ ગઈ હતી. કયો તપ કર્યો એમણે? સ્વાધ્યાય, ધ્યાન, કાયોત્સર્ગ.
પણ દેહનો આવીને અહંકારને ઉતારી નાખ્યો કે ભાઈ હાથી પરથી નીચે ઉતરો. ત્યારે એકદમ થાય છે કે હું ક્યાં હાથી ઉપર છું, પણ પછી તરત જ ખ્યાલ આવે છે કે હું તો અહંકારના હાથી પર બેઠો છું. અને વંદન કરવા માટે જ્યાં પગ ઉપાડે છે ત્યાં ઉપાડતાની સાથે જ કેવળ જ્ઞાન. કેમ? બસ એક બાકી હતું. તો તપથી કર્મ આવતા જ હોત, જો નવા બંધાતા જ હોત તો બાહુબલીના બધા કર્મો કેવી રીતે ખપી ગયા? વિચાર કરો. આપણો સવાલ છે કે તપથી કર્મ આવે તો જો તપથી કર્મ આવતા જ હોત તો બાહુબલીના કેવી રીતના બધા ખપી ગયા? કેમ કે આ ત્રણ તપ સમજ્યા જ નથી, જે એકદમ ઉત્કૃષ્ટ છે કે જેનાથી કર્મ આવતા બંધ થાય છે નવા અને જૂના પાછા નિર્જરે છે. તો તપશ્ચ કર્મ નિર્જરા, તપશ્ચ નિર્જરા કયું છે એ એકદમ સાચું કીધું છે. અને આ રીતના કર્મની નિર્જરા થઈ શકે છે. ખ્યાલ આવ્યો? અને તમે એમાં ધ્યાનમાંથી એમાંથી પાછા હટો એટલે પાછા તમારા કર્મો બંધાવાનું ચાલુ થઈ જાય. તમારું મન પાછું ભટકવા લાગે. ભલે ને વચનથી સ્થિર છો, કાયાથી સ્થિર છો, પણ મન પાછું ભટકવા લાગે એટલે કર્મો મનથી આવવાના ચાલુ થઈ જાય. પછી ગમે એટલા સ્થિર રહો પણ એ મિથ્યા તપ થઈ જાય, કારણ કે મન તો ભટકતું છે. આ ભટકતા મનને બાંધવા માટે તો આ બધા રસ્તા શોધ્યા છે કે તપથી કર્મની નિર્જરા કેવી રીતના થાય એ હવે તમને સમજાઈ ગયું હશે. અને નિર્જરા થાય છે તો મોક્ષ છે. નિર્જરા થતી જ ન હોય અને કર્મ બંધાયા જ કરતા હોય તો મોક્ષ કેવી રીતના થાય? આત્મા છૂટે કેવી રીતે? અંશ માત્ર પણ કર્મ બાકી હોય તો આત્મા છૂટે કેવી રીતે? તો સમજાઈ ગયું હશે કે બારે બાર પ્રકારના તપથી એમના એના સમન્વયથી એમાં ઉત્કૃષ્ટ તપ સ્વાધ્યાય ધ્યાન અને કાયોત્સર્ગથી જો સાચી દિશામાં પ્રયત્ન કરવામાં આવે તો નવા કર્મનો આશ્રય થતો નથી અને જૂના કર્મને નિર્જરા થાય છે, જેથી આત્મા કર્મ મુક્ત બને છે. મારા પુસ્તકો પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, બે અને ત્રણ, ત્રણ પણ આવી ગયું છે, વિના મૂલ્યે ઉપલબ્ધ છે. ત્રણેયમાં થઈને સાડા ત્રણસો સવાલ જવાબ છે, જે વસાવી લો, એના વાંચનથી ઘણા સવાલોનું સમાધાન થઈ જશે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.